સુરતમાં સોના અને ચાંદીના ભાવમાં રેકોર્ડ બ્રેક વધારાને કારણે જ્વેલરી વેપારીઓ અસમંજસમાં આવી ગયા છે. આ મુદ્દે સુરત જ્વેલરી એસોસિએશનના હોદ્દેદારો અને વેપારીઓ વચ્ચે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. વરાછા સ્થિત જ્વેલર્સ શોરૂમ ખાતે યોજાયેલી આ બેઠકમાં સોના ચાંદીના વધતા ભાવથી વેપાર પર પડતી ગંભીર અસર અંગે ચર્ચા કરવામાં આવી. સોનું અને ચાંદી મોંઘું થતાં ગ્રાહકોની ખરીદી પર મોટી અસર પડે છે, જેને કારણે વેપારીઓ પણ ચિંતિત બન્યા છે. વેપારીઓને આવતીકાલે રજૂ થનાર બજેટમાં સરકાર પાસેથી મોટી આશા અને અપેક્ષા છે. વેપારીઓની મુખ્ય માંગ છે કે સરકાર સોના અને ચાંદી પરની ઇમ્પોર્ટ ડ્યુટીમાં ઘટાડો કરે. હાલ સોના અને ચાંદી પર છ ટકા ઇમ્પોર્ટ ડ્યુટી અને ત્રણ ટકા જીએસટી મળી કુલ નવ ટકા કર ભરવો પડે છે. જો સરકાર ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડી ત્રણ ટકા કરે તો તેનો સીધો લાભ ગ્રાહકોને મળશે. બજારમાં ખરીદીમાં વધારો થવાની શક્યતા છે. વેપારીઓનું માનવું છે કે ડ્યુટી ઘટાડવાથી સરકારની તિજોરીને કોઈપણ પ્રકારનું નુકસાન નહીં થાય. વર્તમાન પરિસ્થિતિમાં લોકો નવું સોનું ખરીદવાનું ટાળી રહ્યા છે અને જૂના સોનામાં રિપેર કરાવીને જ કામ ચલાવી રહ્યા છે. સોના અને ચાંદીના વધેલા ભાવને કારણે ગ્રાહકો તો પરેશાન છે, પરંતુ વેપારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે.
જે જે એક ધારી આ એક દોઢ વર્ષથી જે તેજી છે સોના અને ચાંદી બંનેમાં, એનાથી જે મધ્યમ વર્ગ અને સામાન્ય વર્ગ છે એમને સોનું અને ચાંદી ખરીદવી એક સ્વપ્ન જેવું થઈ ગયું છે. અને આપણા જે ભારતીય સંસ્કૃતિ પ્રમાણે પરંપરાગત જે કોઈ લગ્ન સરામાં એમાં જે દાગીનાઓ લેતા હોય એ લેવા માટે ગ્રાહકોને એક એમનું બજેટ ખોરવાઈ રહ્યું છે.
ઇન્ડસ્ટ્રીની અંદર જે ભાવનો વધારો છે, જે આઠ મહિનાની અંદર, નવ મહિનાની અંદર જે બે ગણો, ત્રણ ગણો ભાવ થાય છે ગોલ્ડની અંદર અને સિલ્વરની અંદર, એના કારણે અત્યારે નાના વેપારીને સર્વાઈવ કરવું ઘણું મુશ્કેલ થઈ ગયું છે. એક તો કસ્ટમરોની જે શોરૂમમાં આવવા જોઈએ એટલા કસ્ટમરની આવતા નથી અને પ્લસ કસ્ટમરનું બાઇંગ જે છે એ કેપેસિટી ઘણી ઘટી ગઈ છે. એના માટે હું ખાલી એક સરકારને એટલી અપીલ કરીશ કે કંઈક કસ્ટમર વેપારીઓ માટે કે નાના વેપારીઓ માટે થોડીક રાહતની કંઈક સબસિડી કે કંઈક વેટની અંદર, જીએસટીની અંદર કંઈક ઘટાડો કરી શકે તો એક ઇન્ડસ્ટ્રીનું સારું થઈ શકે ખરા આની સાથે સાથે.
ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે ભાવમાં સો ટકા વધારો થયેલો છે. ગરાગીમાં દસથી પંદર ટકાનો ઘટાડો છે અને પણ જે ગરાગી છે એમાં પણ રિસાયકલ ગોલ્ડ વધી ગયેલું છે, એમાં પચાસ ટકાનો ઉછાળો આવેલો છે. તો ગરાગીમાં જેનો પરચેસિંગ પાવર હતો એ થોડો ડાઉન થયેલો છે અને સામે આ જે સો ટકા ભાવ વધારો થયો છે તો લોકોની આવક દસ ટકા લેખે વધતી હોય છે, દસ પંદર ટકા લેખે.
જુઓ તો કોઈ એવા તમારી પાસે પુરાવા નથી કે સોનું ઘટ્યું હોય એવું, એટલે સતત વધતો જ જાય છે ભાવ. અને આની માટે જો સરકાર જેમ ડ્યુટી જે છે એમાં થોડો ઘણો ઘટાડો કરે, જીએસટીમાં થોડો ઘણો ઘટાડો કરે, તો મતલબ આ ઇન્ડસ્ટ્રીઝ પણ ટકી શકે. આ ઇન્ડસ્ટ્રીઝમાં સાઠથી પાસઠ લાખ રોજગારી ઉત્પન્ન થાય છે, જે મતલબ કારીગરો થ્રુ, રિટેલ ચેન થ્રુ, બધી જ માટે. એટલે બહુ સૌથી મોટું નેટવર્ક આપતું અને રોજગારી ઊભી કરતું ક્ષેત્ર છે અને પૈસાકીય રીતે પણ સૌથી સદ્ધર.
અમે લોકો આજે આના માટે મિટિંગ માટે જ મળ્યા હતા, અમારા એસોસિએશનના હોદ્દેદારો, અને એક સરકાર પાસે એક માંગ અમે ઈચ્છીએ છીએ કે સરકાર જે અત્યારે છ ટકા ઇમ્પોર્ટ ડ્યુટી અને ત્રણ ટકા જીએસટી છે, ટોટલ નવ ટકા રેવન્યુ છે. તો ગયા માર્ચ કે એપ્રિલની અંદર, ગયા બજેટની અંદર અહીં ગોલ્ડ અહીંયા કરતાં અડધું જ હતું, નેવું હજાર રૂપિયા જ હતું. અત્યારે એક લાખ ને એંસી હજાર રૂપિયા છે.